અમદાવાદના સૌથી મોટા કાંકરિયા કાર્નિવલ 2023નો પ્રારંભ 25 ડિસેમ્બરે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો. કાંકરિયા કાર્નિવલનું આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતું હોય છે. આ કાર્નિવલનું આયોજન 25 ડિસેમ્બરથી લઈને 31 ડિસેમ્બર સુધી કરવામાં આવ્યું છે. કાંકરિયા પરિષદમાં 31 ડિસેમ્બર સુધી ગીત સંગીતથી માંડીને અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગાયક કલાકાર પાર્થ ઓઝા, કીર્તિદાન ગઢવી, યોગેશ ગઢવી સહિત અનેક ગીત સંગીતના કલાકારો આ કાર્યક્રમમાં ચાર ચાંદ લગાડે છે. શાબુદ્દીન રાઠોડ અને જીતુભાઈ દ્વારકાવાળા જેવા હાસ્ય કલાકારો પણ લોકોને ખડખડાટ હસાવે છે. કાંકરિયા કાર્નિવલના બીજા જ દિવસે મ્યુઝિકલ બેન્ડ પરફોર્મન્સ, ગુજરાતી ગીત સંગીત કાર્યક્રમ, જાદુગર show, rock band performance, western dance અને ક્લાસિકલ ગીત સંગીતનો કાર્યક્રમ યોજાયો હતો. આ ઉપરાંત વ્યસન મુક્તિ થીમ સાથે જાગૃત કરતું નાટક પણ રજૂ કરાયું હતું. તે સાથે જ પદ્મભૂષણ ડૉક્ટર મોનિકા શાહ દ્વારા ક્લાસિકલ સંગીતની પ્રસ્તુતિ પણ કરવામાં આવી હતી. કાંકરિયા કાર્નિવલમાં રોજ 1 લાખથી વધુ લોકો મુલાકાત લે છે. કાર્નિવલના બીજા જ દિવસે અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન, લોકસભાના સભ્ય હસમુખ પટેલ, ગુજરાત વિધાનસભાના સભ્ય અમુલ ભટ્ટ સહિત અનેક ખાસ હસ્તીઓ ઉપસ્થિત રહ્યા હતા. 26 ડિસેમ્બરના રોજ બોલિવૂડ ગીત સંગીતનું આયોજન કરાયું હતું, જેમાં અરુણ દેવ યાદવ લોકોને પોતાના ગીતથી મોજ કરાવી હતી. અરુણ દવે યાદવના ગીતોના તાલમાં ગુજરાત વિધાનસભાના સભ્ય અમુલ ભટ્ટ પણ નાચી ઉઠ્યા હતા. 27 ડિસેમ્બર એટલે કે આજે કીર્તિદાન ગઢવીનો લોક સાહિત્ય ડાયરો યોજાશે, જેમાં ડાયરાની રમઝટ બોલાવાશે. 28 ડિસેમ્બરના રોજ ગુજરાતી ગીત સંગીત કાર્યક્રમમાં દિવ્યા ચૌધરી આકર્ષણનું કેન્દ્ર રહેશે. 29 ડિસેમ્બરના રોજ હિન્દી ગુજરાતી ગીત સંગીત કાર્યક્રમમાં પાર્થ ઓઝા દ્વારા રમઝટ બોલાવાશે. 30 ડિસેમ્બરના રોજ રવિન્દ્ર જાનીનો કોમેડી શો યોજાશે. તેમજ કાંકરિયા કાર્નિવલના અંતિમ દિવસે એટલે કે 31 ડિસેમ્બરના રોજ એક યાદ રફી કે બાદ અને વિકસિત ભારત સંકલ્પ થીમ આધારિત કાર્યક્રમ યોજાશે.